વડોદરા શહેરના હરની એરપોર્ટ પાસે રાત્રે નશેબાજ કાર ચાલકે ટુ વ્હીલર ચાલકને ટક્કર મારતા તેઓ રોડ ઉપર ફંગોળાઈ અને પટકાયા હતા અકસ્માતને પગલે લોકો ભેગા થઈ ગયા હતા અને કાર ચાલકનો પીછો કરીને પકડી લીધો હતો અને મેથી પાક ચખાડ્યો હતો જ્યારે કારમાંથી વિદેશી શરાબના ક્વાટરિયા પણ મળી આવ્યા હતા બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ કારમાં સવાર બે યુવકોની અટકાયત કરી હતી વડોદરા શહેરમાં વધુ એક નશીબાજ કાર ચાલકે હરની એરપોર્ટના ગેટ પાસે અકસ્માત કર્યો હતો ટુ વ્હીલર લઈને નોકરી પર જવા માટે નીકળેલા શૈલેષભાઈ શાહને ફૂલ સ્પીડમાં આવતા કાર ચાલકે પાછળથી ટક્કર મારતા તેઓ પંગોળાઈને રોડ ઉપર પટકાયા હતા બનાવના પગલે લોકો ભેગા થઈ ગયા હતા ટક્કર મારીને ફરાર થઈ ગયેલા કાર ચાલકનો અન્ય વાહન ચાલકોએ પીછો કર્યો હતો કાર ચાલક એરપોર્ટ સર્કલથી સીધો સંગમ ચાર રસ્તા તરફ વળીને ભાગ્યો હતો સંગમ ચાર રસ્તાથી તે ડાબી તરફ વળીને ધવલ નર્સિંગ હોમ ચાર રસ્તા તરફ જઈને રિંગ રોડ પંચશીલ કોમ્પ્લેક્સ તરફ ભાગ્યો હતો તે એક તરફ રોડનું કામ ચાલતું હોય કાર ધીમે પડતા પીછો કરતા વાહનચાલકોએ કાર ચાલકને ઘેરી લીધો હતો બનાવને પગલે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા રોષે ભરાયેલા ટોળાએ કારમાં સવાર બે વ્યક્તિઓને નીચે ઉતાર્યા હતા અને મેથી પાક ચખાડ્યો હતો આ બંને વ્યક્તિઓ દારૂના નશામાં હોવાનો આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યો હતો બીજી તરફ કારમાંથી વિદેશી શરાબના કોટરિયા પણ મળી આવ્યા હતા દરમિયાન પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બંને યુવકોને પોલીસ મથકે લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી

મને નથી ખબર પણ એવું કીધું પૂરું થઈ જશે ત્યારે મેં એવું કીધું કે ભાઈ તમારી જે ઓળખાણ you